સાંતલપુરના ગડસઈ ગામે ભારે ગંદકીનું સામ્રાજ્ય પથરાયું. ગડસઈ ગામનો માર્ગ સમી તાલુકાના પાંચ ગામને જોડતો માર્ગ હોય વાહન ચાલકો બન્યા પરેશાન. ગ્રામ પંચાયતમાં લોકો દ્વારા સરપંચ તલાટીને અનેક લેખિત મૌખિક રજૂઆત છતાં તંત્રના આંખ આડા કાન. ગામમાં ભારે ગંદકી વચ્ચે ચાલવા મજબૂર બન્યા ગ્રામજનો. ગ્રામ પંચાયતના સરપંચની તાનાશાહી વચ્ચે લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ગામમાં ગંદકીને લઈને રોગચાળો ફાટી નીકળવાની દહેશત. ગામમાં આરોગ્ય અને સ્વચ્છતા સામે સવાલો ઊભા થયા છે. ગડસાઈ ગામે ગંદકીમાં વાહન પસાર થતા વાહનો ફસાઈ જવાની ઘટના તો ગ્રામજનો પણ આ કાદવ કીચડ વચ્ચે પસાર થવા મજબૂર બની રહ્યા છે. સરકારની સ્વચ્છતા ઝુંબેશની પોકળ વાતો સાબિત કરતા આ દ્રશ્યો છે ગડસઈ ગામના, જ્યાં તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઉઠવા પામે છે. ગડસાઈ ગામમાં વિકાસના નામે મીંડું તો આગામી સમયમાં ગામમાં રોગચાળો ફાટે તો જવાબદાર તંત્ર રહેશે. રિપોર્ટર ફારૂકભાઈ ઘાચી, Inquilab News, Radhanpur, Patan.
તો ગાડી માટે શું સોલ્યુશન આવ્યું?
તમે ગામવાળાએ મદદ ખૂબ કરી, ખૂબ ખૂબ આભાર.
મતલબ ટ્રેક્ટરથી તમારી ગાડી ખેંચીને કાઢવામાં આવી એવું ને? જો આ છે ગડસઈનો વિકાસ.
સરકાર રૂપિયા ઘણા આલે, તમને નહીં આલતા.
સરકાર આપે છે પણ સરપંચ કરતા નથી.
આ અરજી મેલો, અરજી મેલો,
ગડસઈ
અરજી અરજી.
ગામ ગડસઈ, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. છેલ્લા વીસ વર્ષથી આ રસ્તાનું કામ આવું જ છે, તેમજ પબ્લિક હેરાન થાય છે અને તંત્રની બેતારગી, તંત્ર સૂતું એવું જ લાગે છે. જો ગામ ગડસઈ, તાલુકો સાંતલપુર, આ છે રસ્તાની પરિસ્થિતિ જે ગડસઈ ગડસઈ અમરાપુર પાટી તેમજ સામે વેડ સમી જવા માટે રસ્તો.
એ બરાબર. મોબાઈલ મારવાનો, ટીવી મારવાનો, પાણી મારા અંદર માથા
આવા ગરમ શું હોય?
ગાળો તો જ આવતો.